નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ નવા રાઉન્ડને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ આખું અઠવાડિયું કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવનાઓ છે, તો કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ થાય તેવી પણ સંભાવનાઓ છે. ભારતમાં હવે ચોમાસું પરત ફરવાનો સમય થઈ ગયો છે, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમો મધ્ય અને ઉત્તર ભારત તરફ આવી રહી હોવાથી હજી ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સત્તર સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય લેવાની આધિકારિક તારીખ છે, પરંતુ ગયા વર્ષે પણ ગુજરાતમાં ચોમાસું સપ્ટેમ્બર મહિનાના અંત અને ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં પૂરું થયું હતું. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે અને આશરે તેના પંદર દિવસ બાદ તે ગુજરાત સુધી પહોંચતો હોય છે. જ્યારે ચોમાસાની વિદાયની શરૂઆત રાજસ્થાનથી થાય છે અને તે બાદ ગુજરાતના કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો કેટલાક સ્થળોએ વરસાદ થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત ઉત્તર અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ ખૂબ ઓછા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના વિસ્તારોમાં અને ખાસ કરીને અમરેલી, ભાવનગરના કોઈ સ્થળે હળવો વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છના મોટાભાગે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધે તેવી સંભાવનાઓ છે. વધુમાં તમને જણાવી દઈએ કે હવામાનના વિવિધ મોડેલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાં ફરીથી કદાચ વરસાદ શરૂ થઈ શકે છે અને આ મહિનાના અંતમાં કદાચ ફરી એકવાર કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે અને ભાદરવાનો તડકો પણ પડી રહ્યો છે, જેને કારણે હાલ કેટલાક વિસ્તારોમાં તાપમાન ઊંચું જઈ રહ્યું છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના વિવિધ મોડેલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાં ફરી એકવાર કદાચ વરસાદ શરૂ થઈ શકે છે અને આ મહિનાના અંતમાં કદાચ ફરી એકવાર કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. ગ્લોબલ ફોરકાસ્ટિંગ સિસ્ટમ અને હવામાન વિભાગના આંકડાકીય મોડેલો પ્રમાણે બંગાળની ખાડીમાંથી ફરી એકવાર લો પ્રેશર એરિયા સર્જાઈ શકે છે અને તે મહારાષ્ટ્ર ઉપરથી આગળ વધીને ગુજરાત તરફ આવી શકે છે. મિત્રો, આ સિસ્ટમ જો મધ્યપ્રદેશ ઉપર ગુજરાતની નજીક આવી તો પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ વધવાની સંભાવના દેખાઈ રહી છે.
ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ અને બીજા હવામાન નિષ્ણાતોનું પણ અનુમાન છે કે બંગાળની ખાડીમાં ફરી એકવાર નવી સિસ્ટમ સર્જાઈ શકે છે. જોકે હાલ આ સિસ્ટમ ખરેખર કઈ તરફ જશે એ કહેવું વહેલું ગણાશે, કારણ કે હવામાનના મોડેલોમાં લાંબા ગાળાની આગાહીમાં ફેરફારો થતા હોય છે. તો બીજી તરફ સ્થિતિમાં કોઈ ફેરફાર ના થાય તો આ મહિનાના અંત અને આવતા મહિનાની શરૂઆત સુધી આપણે કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં આ વર્ષે જુલાઈ ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે અને કેટલાક વિસ્તારોમાં તો પૂરની સ્થિતિ પણ પેદા થઈ હતી. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાયો છે, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં ઘણો વધારે વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે તાજેતરમાં એક મહત્વપૂર્ણ આગાહી કરી છે, જે રાજ્યના નાગરિકો માટે ચિંતાજનક હોઈ શકે છે. રાજ્યમાં થોડા સમય બાદ ફરી એકવાર વરસાદી માહોલ શરૂ થવાનો છે. ત્યારબાદ ઓક્ટોબરની શરૂઆતમાં પણ વરસાદ પડવાનો છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢારથી લઈને બાર સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી સમયમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરી છે. તેમજ આ વખતે ત્રણ ડિસેમ્બરથી ઠંડીની શરૂઆત થઈ જશે. તેમજ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાશે. હાલ એકાએક ગરમીનો પારો વધતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આગામી શિયાળા અંગે પણ કેટલીક મહત્વપૂર્ણ આગાહીઓ કરી છે. તેમના મતે આ વર્ષે શિયાળો સામાન્ય કરતાં વહેલો શરૂ થવાની સંભાવનાઓ છે. અલ નીનોની અસરને કારણે ભારતની આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે. આના પરિણામે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો પ્રકોપ શરૂ થવાની અપેક્ષાઓ છે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીની તીવ્રતા વધુ વધવાની સંભાવનાઓ છે. તેમણે એ પણ ઉલ્લેખ કર્યો છે કે આ વર્ષનો શિયાળો લાંબા સમય સુધી ચાલી શકે છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં ઓગસ્ટમાં સારો વરસાદ થયા બાદ સપ્ટેમ્બરમાં તેની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસાની વિદાયને સમય છે. હાલ તેના કોઈ અંધાણ દેખાઈ રહ્યા નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તેમણે એમ પણ જણાવ્યું કે ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતમાં વરસાદ, તાપમાન, પવન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે સપ્ટેમ્બરના છેલ્લા સપ્તાહમાં હજુ પણ એક વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે. દસથી લઈને પંદર તારીખ સુધીમાં આપણને પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો. જોકે સોળમી તારીખથી પવનની સ્પીડ સામાન્ય કરતાં નજીક આવી ગઈ હતી. આગામી એક સપ્તાહ સુધી આ સ્પીડ આમ જ સામાન્યથી આસપાસ રહેવાની શક્યતાઓ છે.
આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે તાપમાન ગત સપ્તાહની સરખામણીમાં જે વધ્યું છે, જે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન હતું, દસ સપ્ટેમ્બર પછીથી વધ્યું છે. આજની તારીખમાં તાપમાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તેત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રીએ જતું જોવા મળી રહ્યું છે. આગામી એક સપ્તાહ સુધી તાપમાન આટલું જ જોવા મળે તેવી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે ભેજ ઘટવાને કારણે સપ્ટેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સારો વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે. આવનારા દિવસોમાં પણ વધુ એક સિસ્ટમ બને તેવું લાગી રહ્યું છે. આ સિસ્ટમ ત્રેવીસ અને ચોવીસ તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ છે. આ વરસાદનો રાઉન્ડ ચારથી લઈને પાંચ દિવસ સુધી જોવા મળે તેવું લાગી રહ્યું છે. રાજ્યના સાઠથી લઈને સિત્તેર ટકા ભાગોમાં આ વરસાદ જોવા મળે તેવી સંભાવનાઓ છે, જેમાં બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદની પણ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે આ સિસ્ટમ જતી રહેશે તે બાદ બંગાળની ખાડીની કોઈ સિસ્ટમ ગુજરાત તરફ આવે અને તેનાથી વરસાદ પડે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. આ સિસ્ટમ જશે પછી ધીરે ધીરે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. ઓક્ટોબરમાં ચોક્કસ વરસાદ પડશે. ઓક્ટોબરમાં મંડાણીય વરસાદ થશે, એટલે ઘણા છૂટાછવાયા જોવા મળે તેવી શક્યતા પણ તેમણે જણાવી છે.